લો ભાઈ, લો ભાઈ, મારા બાપુજીની વાડી હું આવી ગયો છે. આ બધા મરસા છે અને આ છે મેથી છે એન્ડ પ્લસ લસણ એન્ડ મકાઈ, એની ઓલી સાઈડ શું કહેવાય શેણા એન્ડ જો, અને આ કોથમરી. પાછળ સક્કરિયા હતા એ દેખાડતા ભૂલી ગયો હતા સક્કરિયા. અને અહીંયા બધા જો નાળિયેરી ને બધું છે, જો બધું જોવા આવ્યા છે આ લોકો. વિડીયો શૂટ કરવો પડે ને.
હા, વિડીયો ઉતારે છે. આને બીટ કહેવાય.
આ બીટ
આ એસી વીઘાના ખાતેદાર જો આ ભાઈ.
પાંચ લાખની રીંગણી થઈને પાંચ લાખની મરચી થઈ. ઓય માંડવી, માંડવી તો અલગ કા. તાર ખાવું છે બીટ? ખાય ને તો આમ જાઓ બે જણા ઓલા પણ ફોટા પાડી આવો બે જણા પેલા.
હજી ખિસ્સા ખાલી કરે છે. આમ જો આમર જેમ આમ લઈ લો.
ના ના,
જો એનું પડવું આવ્યું એટલે આગળ આગળ આવો ભાગવા મળ્યા હરીશભાઈ. હા.
આની પેલા વિડીયો શૂટ કર્યો તો યાદ છે તમને? બ્લોગ મેં શૂટ કર્યો તો અહીંથી નાળિયેર ઉતાર્યા હતા. તો આવડી આ ઘઉંની ખેતી છે, ઘઉંમાં લઈ હલાય હલાય અહીં આ સાઈડથી ઉતરી
ભીના
ના કેળા.
ચોકારા વાળા થયા હતા.
તમે અહીં જાવ છો કે આવો છો?
રીંગણા રીંગણા
અમે અમે આમ જઈશ.
ઓલી સાઈડ જાવ છો?
તમે જાઓ, તમે તમને નહીં નડી હો.
<laughs> એવું નથી, મેં કીધું એ સાઈડ વહી જાય એમ. તું શું આવ્યો એલા અહીંયા?
આવું છે.
કેમ રીંગણા ઉતારવા? હા રે રીંગણા અહીં રહ્યું જો.
તમારે હું
હા મોટું રીંગણું અહીંયા છે રીંગણું.
હા બોલું
ના ના તોડે નહીં, ચલ ચલ.
બે મિનિટ
એ શું કરશો? મેલો થઈ જાય હળદા જેવો.
આમ ચંપલ
ચપ્પલ તો પહેર લે, ઘરા વાળા થઈ ગયા જો તાર ચપ્પલ.
થઈ ગયું. આ કઈ વળ્યું નહીં, કઈ આવ્યું નહીં.
આ મરસી રીંગણી કેમ આવી થઈ ગઈ?
રીંગણી આવી થઈ ગઈ છું.
રીંગણો તોડતો નહીં, ઓલા બધા લઈ લીધો લીધા છે.
નથી. આ હડી ગયેલું.
હળી ગયેલું રીંગણું છે? તારો વિડીયો તો આવી જાય યુટ્યુબમાં. ઓકે હને દિસતો તો કર રખો.
ઓય કઈ નહીં.
ક્યાં ભાગશો?
એમાં ઓલા બેઠા છે મારી માસી.
આની કરતા ઓલા પણ મસ્ત હતા. પડે એવી રીતના બોલે.
હા હા બધાને ખબર હશે. મસ્ત ફૂલ.
આ બહુ મસ્ત, આ આ બહુ મસ્ત છે.
હા જો
આ ગલગોટો છે.
મેં મોટા દરગત આવશે.
ઓલી ગેંગ જો લાંબી રેલગાડી નીકળી જાય તે ધૂમ ચાલે ધૂમ ચાલે.
આય હાય તો કરો, આ વિડીયો ઉતરે.
આટી રહેશે.
ભાજી લેવી હતી તમારે?
આવડિયા મેથી, ઘઉં.
તમને કહું, પાલકની ભાજી
સુભા બે શબ્દ બોલ ફૂલ વિશે, કયા કયા ફૂલ છે મને કે. આપણા ફૂલ લઈ જાવ છો ઘરે? આ ફૂલ લઈ જાવ ઘરે, કેટલું મસ્ત.
આ જોવો.
ગોળ કાઢી ને છે. આ મસ્ત સમજા,
એ
હા મસ્ત છે.
મારું ફેવરેટ.
ભાઈ ને મો
કયા ફૂલ કે શુભા?
ગોટા.
ગોટા? એટલે ખાવાના ગોટા, ગલ ગોટા.
જોઈ લો,
હા ગાદલિયો.
આ તો નહીં રસની આવ્યો વાત કયા
એટલે હા કયા ફૂલ છે તો?
ફૂલ છે કે ફળ છે?
એવો
ફૂલ
ફૂલ છે.
સુણી
છે.
હા, નહીં, ફૂલ છે, સૂર્યમુખી નથી.
સૂર્યમુખી વાળા છે. સુબહ તોડમાં
આય તોડમાં
ના ના ઓલી તોડી નહીં.
આય ભીંડો.
લો ભાઈ મસ્ત નજારામાં ભીંડો જો, ભીંડો.
એ આ જોવો, એ નાનું
આ લાલ લંજો લાલ જોવો તો
લાલ જો કેવું.
હા, નહીં, આ તો બહુ મસ્ત છે. આ જ ભાવ છે, આ મસ્ત છે બધા કરતા. આ જ ભાવ છે.
વાહ, જો અહીંયા જોવો, અહીંયા અહીંયા જોવો આવા.
ક્યાં બતાય તો ઈ ઓલો આ ઓલા હાથ ઘરે હતો આપણે.
કેવું
હા લાલ, હા એ હતો
હતું આપણે ઘરે તો કેમ કાઢી દીધું?
જોવો મોટા દરદો આવ્યા જોવો. કાલા કાલા ફૂલ હો ભાઈ. આ જો પીળા,
પીળા
ગોટા બહુ મસ્ત છે, મસ્ત છે.
આ પીળા હમણાં નવા નવા.
તોડી લીધા.
છોટું આમ ન તોડાય, અહીંથી તોડાય એટલે હા પકડવાનું મજા આવે.
હે નેસ ન તોડે બહુ, એટલે બધા ઊંડે ન તોડે,
મને આપણે આમ આમ જો આવી રીતના બનાવવું હોય ને તો બને.
જો આ જોવો
આમ અહીં હું તોડું હજી એક ફૂલ
જોવો.
બહુ બહુ ન તોડતી હવે,
એક તોડું એમ નથી તોડું. આમ જો તો આને કેવું સારું છે, આમ તોડ.
મૂળા છે પણ થોડાક નાના.
મોળા લઈ આવીશ પછી તો એકાદ.
ના ના, પણ એ મલક ના છે આમ થશે.
આને કોઈ ખાતું નહીં.
ઓલી વાડીએ રહ્યા ને ત્યાં
બે તો અમે ત્રણ લીધા ને એમ જ દઈ દી.
લઈ લે.
આ મોજ વાડે તો મારા પતા તું.
અમે હજી વાવ્યા છે, આ હોહરમાં પાળે વાવ્યા છે. આમાં જૂની વાવ્યા, ડુંગળી વાવી છે આમાં. આમાં સાઈટી છે, આમાં ડુંગળી વાવી છે.
મેથી તો આવડી આવડી.
હે?
હે?
એ બીજી ના ના હમણાં
પાંચ વાગ્યા
અમે અહીંયા ધાણા ને મેથી ને બધું ના ઓલા પણ એથી વાવ્યું છે.
એ મોજ વાડે તો મારા પતા દૂધ મોડું થાય તો
તમને કોટમાં ભરવાનું કીધું.
મની નથી પાડતી ને એ છે.
મારું મધુ દૂધ.
ના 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 ખટુમરા
આ ભાઈ બનો આ દસ
લઈ ન લેવાય.
ખટુમરું આંબળા છે.
કલા
હેઠો પડ્યો. આમ જો ઓલો.
હેઠો બે.
થાકી જવાનું.
ઈ નહીં, ઓલા ખટુમરા નથી આવતા, આવડા નાના નાના આવે છે, આંબળા જેવા આવે એમ.
મને તો નથી દેખાતા, તમને દેખાતા ગુંજડા. આ દેખાય છો થોડા, જો આ રહ્યા.
હમણાં એટલામાં ગોઠ
અહીંથી નજીક આવે થોડાક તો દેખાય, જો દેખાણા.
આય છે જોજા.
ડબ ડબ ડમવાનો તડિયા, ડબ ડબ ડમવાનો તડિયા માં ડબ ડબ ડમવાનો તડિયા. તમે નમે માં ડબ ડબ ડમવાનો તડિયા. ને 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 ને.
કાળું હમણાં તારે માથ પગ દેવાય જાય. લિસ્ટ કરીને ક્યાં આવ્યું? લિસ્ટ કરી
હાલો,
ક્યાં રિંગ એ મને ખબર જ ખરા.
બટા તું બધા
કેટલાક છે ન્યા છે વધારે નથી?
નથી હવે.
ન્યા છે
મને ઉતારવા દો.
પમદાડા કાવ રીંગણા ઉતાર્યા તો.
આટલું બધું લઈ લીધું અમારે જોતા નથી.
તમારે કઈ નથી જોઈતું ને, અમારે લઈ જવું છે બધું.
નમે નમે થોડી લા.
હટ મોટબા મૂળા ધોવે છે. Bye bye.
મૂળો આવી ગયા.
ધો તો ખરા પણ હરખાજી પેલા મૂળા આવી ગયા. તું દાંત કાઢતો, તું દાંત કાઢતો, ખોટા દાંત કાઢ.
હેઠા છે એટલા બધા ઉટકી નાખો એટલે સાફ થઈ જાય.
તો આવવું જ પડે ને. શું છે? હે લઈ જાય છે આંબળા અને કાતરા ખાવા લઈ જાય છે. અને આગળ આગળ ઈ છે અને પાછળ હું હાલ્યો જાઉં છું મસ્ત રીતે. અને પાછળ કોઈ આવ્યો નહીં ને છોકરા એ સારું કર્યું ચીલર પાર્ટી કા સારું કર્યું ને કોઈ ન આવ્યા. હા હા
ઓલા દર્શન આવે ને તો આમળાઈ નો વીણવા દે ને તો ઓલાઈ નો વીણું.
હાચી વાત છે. આ મરસી કેમ કાળા મરસા આવે છે આમાં?
હે
આ મરસામાં જો કાળા મરસા આવે જો છે ને, આમાં કાળા મરસા જો આ મરસી જામડા ઉતરે છે. જામડા ઝાડવા પર ચડીને જો ડિસ્કો કરે, ધૂમ મજા લે ધૂમ મજા લે.
આ ઓળાના રીંગણા છે. તમે બોલો, મારે બોલવું નહીં.
આ વળાના રીંગણા ખાવા હોય એટલે લઈ જજો.
મફતમાં કે
મફતમાં નો વેચાતા,
છે?
વેચાતા જ કહું ને, મફત. આ વળાના રીંગણા ખાવા હોય તો આવજો. આમ તો ખાલી કરવું છું.
ફોટો ને વિડીયો ઉતાર લો.
સભારો.
ભારો.
કાર્ડ મોબાઈલમાં છે ને, દાદા આવે એટલે કાઢીને આપીએ. દાદા મોબાઈલમાં.
ઇધર ઇધર. હા, બોલો. એ લે, સાલ્યું કોનું આ રહી ગયું છે?
એનાનું લેવા લેવા.
એવું છે ને, આગળ મૂચે એવું.
હાલો.
તો એનો ખૂટી. એમ કઈ થાળ થોડું ખોટું બગાડવાનું.